ભુજથી ખાવડાને જોડતો નેશનલ હાઈવે 341 હાલ એકદમ જર્જરિત હાલતમાં પહોંચી ગયો. રસ્તાની ખરાબ હાલતને કારણે મુસાફરો, નોકરીએ આવતા જતા લોકો તેમજ ભારે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભુજથી ખાવડા જતા ભીરંડિયાળા પાસે ટોલ વસૂલવામાં આવે છે, પરંતુ ટોલ વસૂલવા છતાં માર્ગ પરની સુવિધા શૂન્ય સમાન છે. મુસાફરો કહે છે કે રસ્તો એટલો ખાડાઓથી ભરેલો છે કે જાણે તેઓ મંગળ ગ્રહ પર ફરવા ગયા હોય તેવો અનુભવ થાય છે. આ માર્ગ કચ્છના વિકાસ માટે અત્યંત મહત્વનો છે, કારણ કે એશિયાનો સૌથી મોટો સોલાર પ્લાન્ટ પણ ખાવડા વિસ્તારમાં આવેલું છે. એ સિવાય દર વર્ષે યોજાતા રણોત્સવમાં પ્રવાસીઓને પણ આ જ માર્ગેથી ભુજથી ખાવડા જવું પડે છે, પરંતુ રસ્તાની ખરાબ હાલત જોઈ પ્રવાસીઓ પણ નિરાશા વ્યક્ત કરે છે. રોજ ખાવડાથી ભુજ નોકરીએ આવનાર લોકો જણાવે છે કે રસ્તામાં મસમોટા ખાડાઓ પડ્યા છે, જ્યાંથી નાના વાહનો પસાર થાય ત્યારે ગાડીઓ નુકસાન પામે છે. એક બાજુ કંપની દ્વારા 95 રૂપિયા ટોલ ટેક્સ વસૂલે છે, તે પણ એકતરફી, પરંતુ લોકો કહે છે કે સુવિધા મળતી નથી. એવું લાગે છે કે હવે જાણે ખાડાનો ટોલ ઉઘરાવવામાં આવે છે. દરરોજ અપડાઉન કરતા શિક્ષક સુનિલ પરમારનું કહેવું છે કે આ નેશનલ હાઈવે હોવા છતાં પણ તેની જર્જરિત હાલત અત્યંત ચિંતાજનક છે. પ્રવાસીઓ રણોત્સવ માણવા આવે છે, પરંતુ આવા ખાડાવાળા માર્ગ કેમ સરકારને નજરે નથી ચડતા તે મોટો સવાલ છે.
સુનિલ પરમાર. અહીંયા લાંબા સમયથી અમે અપડાઉન કરીએ છીએ, પણ અહીંયા ટોલની રસ્તાની હાલત આવી રીતે ખસ્તા હાલ છે. આ તો ઠીક છે, હમણાં ચોમાસું છે, ચોમાસા પહેલાં પણ આ રોડ આવી રીતે તૂટેલો હોય છે, કેમ કે અહીંયા મોટાભાગે ટ્રેલરોની અવર જવર છે. મીઠાનો સપ્લાય કરતી અહીંયાથી ટ્રકો ઘણી બધી નીકળી રહી છે, તો એના લીધે પરેશાની સતત આમ જનતાને ખૂબ થાય છે. અને હવે ઓછામાં પૂરતું એવું થઈ ગયું છે કે ટોલ નાકું પણ અહીંયા ચાલુ થઈ ગયું છે ભીરંડિયારા જોડે. અને ટોલ નાકું છે, ટોલ માટલો ટોલ અહીંયાથી 95 રૂપિયા જેટલો સિંગલ સાઈડનો ટોલ ઉઘરાવવામાં આવે છે. તેમ છતાં રોડની પરિસ્થિતિ આની આ જ છે, બરાબર. અહીંયા અમારી ગાડીઓ પણ પૂરી થાય છે અને ગાડીઓની સાથે અમને કમરના દુખાવા પણ ઉપડ્યા છે, બરાબર. સતત આ રસ્તો આમ લગભગ અમારો 9 કિલોમીટરનો અપડાઉન છે, આ 70 કિલોમીટરનો આખો રોડ આવી રીતે તૂટેલો છે, બરાબર. ખાડા ટેકવાથી અમે ઘણી વખત ટોલ પ્લાઝા પર વિનંતી કરીએ છીએ કે આ રોડ કદાચ રિપેર થાય તો સારું, પણ અમારે અહીંયા કોઈ સાંભળવામાં આવતું નથી. અને પરિસ્થિતિ જેની ત્યાં છે, થોડોક વરસાદ પડે છે તો અહીંયા ખાડા જેમ તમે જોઈ શકો છો, એમાં ચીકડા મારે છે કોઈક કોઈક ટાઈમ, પણ હવે પછી રોડનો ટ્રેલર નીકળે છે પછી પોઝિશન એની એ જ થઈ જાય છે. અને સતત આનાથી લગભગ અમે 4 વર્ષથી આ સિચ્યુએશન જોતા આવીએ છીએ. 2022થી અત્યાર સુધી 3.5 વર્ષમાં અમે આ પરિસ્થિતિનો સામનો કરીએ છીએ. કેટલી વખત અહીંયા એક્સિડન્ટ થાય છે. તમે અહીંયાથી થોડાક અહીંયા 10 કિલોમીટર આગળ જશો તો બે ટ્રકો પલટી મારી છે, આગળ પણ એક મીઠાની ટ્રક પલટી મારી છે. આ સતત આવું રહ્યું છે કે રેગ્યુલર એક બે એક્સિડન્ટ અમારે નિયમિત અહીંયા જતા વળતા જોવાના જ હોય છે. ઘણી વખત એવું થાય છે કે ખાડા ટપાવવા માટે ટ્રકો સાઈડમાં નીકળી જાય છે ને, તો એના લીધે ટ્રક પલટી મારી જાય છે ને તો ટ્રાફિક જામ થાય છે. એટલે આ ખાડાના લીધે અને જર્જરિત રોડના લીધે ખૂબ પરેશાની અમે વેઠવવી પડે છે. અમે ટોલ દેતા અને સરકારના ટેક્સીસ દેતા પણ અમને નેશનલ હાઈવેની પરિસ્થિતિ આ છે. અહીંયા સફેદ રણનું, હવે ધોરડોમાં સફેદ રણનું પણ એક ટુરિઝમ હમણાં ચાલુ થશે, ત્યારે પણ પરિસ્થિતિ આ છે, ત્યારે ટ્રાફિક ખૂબ જામ થાય છે. અમે લગભગ અમારે 1.5-2 કલાકનું અંતર છે ને એ વખતે 2થી 2.5 કલાકનું થઈ જાય છે. અહીંયા ભરપૂર ટ્રાફિક જામ અહીંયા રહેતો હોય છે.
અહીંથી કામકાજ અર્થે પસાર થતા દશરથસિંહ જાડેજાનું કહેવું છે કે કચ્છ જિલ્લો ગુજરાતનો સૌથી મોટો ટ્રાન્સપોર્ટ હબ છે, પરંતુ નેશનલ હાઈવે પરના ખાડાઓને કારણે પરિવહન વ્યવસાયને મોટો ફટકો લાગી રહ્યો છે. તેથી જ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગકારો નો રોડ નો ટોલ આંદોલન ચલાવી રહ્યા છે. માત્ર વિકાસ જ નહીં, પણ રાષ્ટ્રીય સુરક્ષા દ્રષ્ટિએ પણ આ માર્ગ અત્યંત મહત્વનો છે, કારણ કે આર્મી, એરફોર્સ અને બીએસએફને પણ આ જ માર્ગ પરથી ખાવડા બોર્ડર તરફ જવું પડતું હોય છે. સુરક્ષાની દ્રષ્ટિએ જરૂરી એવા આ માર્ગના ઝડપી સમારકામની લોકમાંગ તેજ બની છે. હવે તો ભુજ ખાવડા રોડને લોકો ભુજ ખાડા રોડ તરીકે ઓળખાવવા લાગ્યા છે, જે વહીવટી તંત્ર માટે ચિંતાજનક સંદેશ છે. લોકોની એક જ માંગ છે કે ટોલ વસૂલો તો સુવિધા આપો અને તરત જ આ નેશનલ હાઈવેને રિપેર કરી મુસાફરોને રાહત અપાવો.
એ રસ્તામાં ભુજથી ઠેઠ ખાવડા સુધી બહુ ખાડા છે અને નાની ગાડીવાળાને તથા બાઇકવાળાને સાહેબ બહુ તકલીફ પડે છે. આની અંદર અકસ્માત પણ થઈ શકે, કારણ કે ઠેઠ આપણે ભુજથી ચાલુ થઈએ ને એટલે લોરિયાથી કરી અને ખાવડા સુધી તો બહુ ખાડા છે. અને જો સરકાર આ ટાઈમસર ખાડા પૂરે તો વાહન વ્યવહારવાળાને સુવિધા મળે, અકસ્માત પણ ટાળી શકાય અને જનતાને એક સારી રસ્તાની સુવિધા મળે. બિલકુલ ટોલ ભરી છે, ટોલ ઈ લોકો ઉઘરાવે છે બધે પાસે, તો રસ્તો તો કમસે કમ સારો મળવો જોઈએ ને, કારણ કે રસ્તાની અંદર બહુ ખાડા સાહેબ. આ ચોમાસાની અંદર તો બહુ ખાડા થઈ જાય છે અને મોટા ટેલર પણ આ રસ્તા ઉપરથી નીકળે છે, એટલે અકસ્માત સર્જાવાની પૂર્ણ શક્યતા એમ સમજી લો ને તમે, બરાબર. અને સરકારને એક વિનંતી છે કે ટાઈમસર ખાડા પૂરે અને રસ્તો એક સારો બનાવે. અને રણોત્સવ સાહેબ આ જ રસ્તા ઉપર થાય છે, તો સરકારને આવક પણ ઘણી છે આમાં, હે ને, તો સરકાર આ રસ્તો બનાવી શકે છે અને જલ્દીથી ખાડા પૂરે એવી મારી સરકારને નમ્ર વિનંતી છે સાહેબ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.